Radhanpur private હોસ્પિટલોમાં ઘણી વખત ડોક્ટરોની બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે આ ડોક્ટરો પોતાના બળદિયા માણસોને આગળ કરીને સમાધાન કરી લેતા હોય છે. આવા પુરાવા અનેકવાર જોવા મળ્યા છે, ત્યારે ફરી એકવાર રાધનપુરમાં એક ડોક્ટરની બેદરકારીનો પુરાવો સામે આવ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુરમાં અઢળક પ્રાઇવેટ હોસ્પિટલો આવેલી છે. આ હોસ્પિટલોમાં સાતલપુર, વારાહી અને કચ્છ જિલ્લામાંથી પણ અહીંયા લોકો સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે કેટલાક ડોક્ટરોની બેદરકારીઓ સામે આવતી હોય છે. આવી બેદરકારી સામે આવતા ડોક્ટરો દબાવી દેતા હોય છે તેવા કિસ્સા પણ અનેકવાર જોવા મળ્યા છે. ત્યારે ફરીથી આવો એક કિસ્સો કુશ હોસ્પિટલમાં જોવા મળ્યો. કુશ સર્જિકલ હોસ્પિટલમાં એક ગાંજીસરનું દર્દી પેટનું ઓપરેશન કરાવવા માટે આવે છે. આ દર્દીને પેટમાં દુખાવો થતો હોય છે, જેથી કુશ હોસ્પિટલના ડૉક્ટર પંકજ સિન્હા દ્વારા તેની તપાસ કરવામાં આવી અને ત્યારે ખબર પડી કે તેને એપેન્ડિક્સ છે, એટલે ઓપરેશન કરાવવું પડશે તેવું દર્દીને કહેવામાં આવ્યું. આ દર્દી તૈયાર થાય છે અને ઓપરેશન કરવાની તૈયારી આ ડૉક્ટર કરે છે. પ્રથમ તેને ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે. દર્દીના પેટ ઉપર એક કાપો મારીને એપેન્ડિક્સનું ઓપરેશન કરતા હોય છે, પરંતુ તેમને કોઈક વિચાર આવી જતા તે ઓપરેશન રોકી દે છે અને ત્યારબાદ ફરીથી ટાંકા લઈ લે છે. દર્દી જ્યારે ભાનમાં આવે છે ત્યારે દર્દીને આ ડૉક્ટર દ્વારા કહેવામાં આવે છે કે આ ઓપરેશન મારાથી સફળ થવાનું નથી, તમારે અન્ય હોસ્પિટલમાં જવું પડશે. ત્યારે આ દર્દીના કુટુંબીજનો અને દર્દીના માથે આભ તૂટ્યું હોય તેવો માહોલ જોવા મળે છે.
આજે તમે જે હોસ્પિટલ આવ્યા, કઈ બાબત તમે દાખલ થયા હતા?
હમ. આ ઓપીડી માટે.
ઓપીડી માટે. ઓપીડીનું ઓપરેશન કર્યું?
ના, ઓપીડીનું મેં પંકજિયાના જોડે ગયા, લેબોરેટરી કરાવી, સોનાગ્રાફી કરાવી.
હમ.
તારે એણે એમ કીધું કે ભાઈ થઈ જશે. મેં કીધું કાર્ડમાં જ થાય? તો કે હોય. મેં કીધું પેલા ઓકે દૂરબીન માથે થાય છે કે દૂરબીન માથે નહીં થાય, કે થોડીક આંટી છે કે એટલે હાથથી થાય કે.
બરોબર. બરોબર.
આ એટલું કીધું મેં, તો કરો.
બરોબર. પછી ઓપરેશન અત્યારે કર્યું એમને?
હા, એમણે કર્યું એટલે આંટીમાં હતી એટલે પોતે કશું કરી ના શક્યા.
બરોબર. એટલે પહેલેથી એમને ખબર હતી કે આંટીમાં હતી?
હે હા, પંકજભાઈને ખબર હતી.
ખબર હતી? ખબર હતી, બરોબર. અને છતાં ઓપરેશન કર્યું.
હા
હા, પછી એમને એવું કીધું કે પછી શું કીધું એમને કે
હા, કે તમારે અમદાવાદ જવું જોઈએ હવે.
અચ્છા, અમદાવાદ તમારે જવું પડશે એવું જ કીધું ને?
હા હા,
બરોબર છે. શું નામ તમારું?
ચાંદાભાઈ.
ચાંદાભાઈ. કયા ગામના?
નાગેશ્વર.
બરોબર. કેટલા દિવસથી એડમિટ છો તમે?
આજ જ.
આજે જ એડમિટ થયા, બરોબર. અને કેટલા દિવસ રાખવાનું કીધું એમને?
હમ. એ તો 3 દાડાનું કીધું અત્યારે તો.
હજી 3 દિવસ રાખીને પછી તમારે અમદાવાદ જવાનું અને પછી પાછું ઓપરેશન કરાવવાનું, એવું ને?
અમદાવાદ જશે. હા હા.
બરોબર છે.